સયાજી હોસ્પિટલ ખાતે સફાઈ કામદાર બહેનો, નર્સિંગ સ્ટાફ બહેનો, રિક્ષા ડ્રાઈવર બહેનો, મહિલા તબીબોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. નર્સિંગ એસોસિએશન વિદ્યાર્થી પાંખના એડવાઇઝર કમલેશ પરમાર દ્વારા છેલ્લા 2 દાયકાથી vadodara સયાજી હોસ્પિટલ ખાતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ ક્ષેત્રની સફાઈ કામદાર બહેનો, નર્સિંગ સ્ટાફ બહેનો, રિક્ષા ડ્રાઈવર બહેનો, મહિલા તબીબોનું સન્માન કરવામાં આવે છે. આ વર્ષે પણ vadodara શહેરના મેયર પિંકીબેન સોની તેમજ પારુલ યુનિવર્સિટીના નિકિતા પટેલ, તબીબી અધિક્ષક, police અધિકારીઓ દ્વારા સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે નર્સિંગ, શિક્ષણ ક્ષેત્રે, તબીબી ક્ષેત્રે તેમજ સફાઈ અને સ્વચ્છતા ક્ષેત્રમાં કાર્યરત મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલશક્તિ મંત્રાલય પ્રેરિત જળ સંરક્ષણના ઉદ્દેશ્યથી કેચ the rain તેમજ જળસંચય જનભાગીદારી અંગે લોક જાગૃતિ માટે જળસંચય પ્રદર્શન પણ યોજાયું હતું.
વિશ્વ મહિલા દિવસ અંતર્ગત આ કાર્યક્રમ છે. સમગ્ર વિશ્વની મહિલાઓને હું નતમસ્તક વંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. છેલ્લા 18 વર્ષથી કમલેશભાઈ પરમારના નેજા હેઠળ સયાજી હોસ્પિટલ ખાતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ ક્ષેત્રની મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. સફાઈ કામદાર હોય કે રિક્ષા ચલાવતી હોય કે પેટ્રોલ પંપ પર કામ કરતી મહિલા અમારા માટે સન્માનજનક છે, કેમ કે એ પોતાની પારિવારિક ચિંતાની સાથે સાથે ફરજ બજાવીને પણ એ પોતે પોતાનો નિર્વાહ કરે છે અને બીજાઓને પ્રોત્સાહિત કરે છે. સયાજી હોસ્પિટલમાં કામ કરતી સફાઈ કર્મચારી, તબીબ, નર્સિસ, આ તમામ મહિલાઓનું આજે સન્માન કરવામાં આવ્યું. ખાસ કરીને આજે શહેરના મેયર પિંકીબેન સોનીનું પણ શહેર વતી બહુમાન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પાણી બચાવો અભિયાનના અભિયાન સાથે કેચ the rain A poster સાથે સૌને અપીલ કરવામાં આવી છે કે એક બેન 100 પરિવારને સલાહ આપે કે ભાઈ પાણી બચાવો, ખેતરનું પાણી ખેતરમાં અને મોહલ્લાનું પાણી મોહલ્લામાં રહે, એ પ્રકારના પ્રયત્નો કરે. દરેક મહિલાઓ ખૂબ તંદુરસ્ત રહે, ખૂબ સુખી રહે અને ખૂબ આગળ વધે એવી અમારી શુભેચ્છાઓ છે. સયાજી હોસ્પિટલમાં જે નર્સિસ છે એ પોતાની 24/7 સેવાઓ બજાવે છે. કોવિડ સમયની સેવા હોય કે કોઈપણ હોનારત સમયે સેવા હોય, પોતાના પરિવારને મૂકીને જીવના જોખમે કોવિડ સમયે પણ સેવા બજાવે છે, કોઈપણ હોનારત સમયે પણ સેવા બજાવે છે. ત્યારે તમામ મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આજરોજ પ્રતિકરૂપે 11 મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. અમારા માટે સમગ્ર શહેરની, વિશ્વની તમામ મહિલાઓ સન્માનજનક છે અને સન્માનનીય છે અને આ પ્રતિકરૂપે છે કે એક મહિલાનું સન્માનથી બીજી મહિલા પ્રોત્સાહિત થાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.